આજે બગસરા સહકારી સરાફી મંડળીની ચલાલા શાખાની આજે સભાસદ 2023 અને વર્ષ 2024ના સભાસદોની ભેટ વિતરણ કાર્યક્રમ આજે મંડળી ચલાલા મંડળીના શાખામાં રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં મંડળીના નિમંત્રણને માન આપી સન્માનીય શ્રી ઉદયબાપુ ભગત અને હિંમતભાઈ દોંગા સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સભાસદો અને ગ્રાહકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મંડળી વખતો વખત અ વર્ગમાં મંડળી આવે છે. તેમજ આ મંડળીના સન્માન્ય ચેરમેન શ્રી રશ્મિનભાઈ ડોડિયાના નેતૃત્વમાં આ મંડળી ગુજરાત, ખાલી અમરેલી જિલ્લો જ નહીં, સૌરાષ્ટ્રમાં પણ, ગુજરાતમાં પણ હરણફાળ કરી છે અને સભાસદો, ગ્રાહકોને તેમજ તમામ લોકોને આ મંડળીના કાર્યવાહીથી ખૂબ જ સંતોષ છે. આજે પણ વર્ષ 2023 અને 24ના જે સભાસદો છે, જે ગ્રાહકો છે, એ બધાને 15% ડિવિડન્ડ સાથે કિંમતી અને અમૂલ્ય ગિફ્ટ એટલે કે ભેટ પણ આપવામાં આવી છે. ત્યારે સભાસદો અને ગ્રાહકોમાં હર્ષની લાગણી ફેલાણી છે. આજે આ મંડળીમાં ખૂબ જ સારી રીતના લોકો આવી અને ખૂબ સારી રીતના વ્યવહાર કરી અને આ મંડળીને ખૂબ આગળ વધે એવી શુભકામના પણ આપી રહ્યા છે. ત્યારે આજે મંડળીના કાર્યક્રમમાં બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા, એ લોકોએ પણ આ મંડળીના કાર્યવાહીને ખૂબ જ સારી રીતના આવકારી છે અને ધન્યવાદ પાઠવ્યા છે. આ મંડળી હંમેશા ખૂબ જ પ્રગતિ કરે અને એમનો તમામ લોકો લાભ લે એ જ અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.